હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે બુધવાર, તારીખ છે 23/7/2025, બરોબર ને? આજે આપણે લાઈવ હરાજી જોવા જવાના છીએ સફેદ અને લાલ ડુંગળીની બંનેની. આ વિડીયોમાં તમને અપડેટ મળવાનું છે. અને આજની આવકની વાત કરું ને મિત્રો, તો લાલ ડુંગળીની 3000 કટ્ટા પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. અને સફેદની વાત કરું ને તો 700, 700, 750 પ્લસ થેલીની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. તો આજના આપણે લાઈવ બજાર ભાવ જોવા જવાના છે, તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો તમને દિલથી એક રિક્વેસ્ટ છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ચાલો, આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ તાજા બજાર ભાવ જોવા જઈ રહીએ.
15, 16, 17, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 28, 29, 31, 31 રૂપિયા 131, 31 રૂપિયા બોલભાઈ 131, 34, 35, સુરાભાઈ 36, 37, 38, 39, 40, 40 રૂપિયા 140, 40 રૂપિયા 140.
સારું છે ભાઈ.
સારું છે.
ત્રણ વાર પૂજા. 200 રૂપિયા બોલભાઈ 200, 200 રૂપિયા બોલભાઈ 200, 200 રૂપિયા 200, 200 રૂપિયા બોલભાઈ 200, 200 રૂપિયા ઠેલાના 200, 200 રૂપિયા 200, 200 રૂપિયા 200
સારું છે ભાઈ. મનુભાઈ બરોબર બોલે છે.
નહીં 5, 10,
નહીં, બીજાના છે. સારું છે સુરાભાઈ.
10, 20, 20 રૂપિયા 220, 20 રૂપિયા 30, 30, 40, આપી દો
25,
45.
50, 45 આપી દો ને.
245 રૂપિયા ઉધડીમાં ઠેલીનો ભાવ ભાઈ.
40, 40 રૂપિયા બોલભાઈ 140, 40 રૂપિયા બોલભાઈ 140, 22 રૂપિયા 122, 22 રૂપિયા બોલભાઈ 1 22, 22 રૂપિયા બોલભાઈ 122, 22 રૂપિયા 122, 22 રૂપિયા 122, 24, 24, 26, 27, 28, 29, 31, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા 136, 36 રૂપિયા 39, 39 રૂપિયા બોલભાઈ 139, 39, 41, 41 રૂપિયા 141 રૂપિયા બોલભાઈ 141, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા 146, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 53 રૂપિયા 153.
72 ઠેલી, 72 ઠેલી. હાલો
153 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી.
100, 100 રૂપિયા બોલભાઈ 100,
હા હા, તોડી.
12 રૂપિયા 112, 12 રૂપિયા બોલભાઈ 112, 14, 19, 22,
હાલો, સુપર છે ખકડતું. ઉભા રે, ઉભા રહો, ફરાન બોલે.
ત્રણ વાર પૂજા
122.
122 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
22.
135, 35 રૂપિયા બોલભાઈ 135, 35 રૂપિયા બોલભાઈ 135,
ઓહો,
પાકા પાકા સાહેબ. હાલો
36, 38, 40, 42, 43, 44, 48, 48 રૂપિયા 148, 48 રૂપિયા બોલભાઈ 148, 50, 51, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા 156, 56 રૂપિયા બોલભાઈ 156, 56
49. 57 57 કે
58. તો મારો છે. ત્રણ વાર એફએલ લખો ભાઈ.
158 રૂપિયા ભાવ આવે મિત્રો.
22 થેલી હાલો, 22 થેલી.
100 રૂપિયા, 100 100 રૂપિયા બોલ ભાઈ, 100. ઉધડી મોકલી ભાઈ.
ઉધડા હોય ભાઈ, હવે ઉધડા નાના નાના છે એ ભાઈ, તો 100 રૂપિયા તોડીને હાલો.
225 25 રૂપિયા બોલ ભાઈ, 225 25 રૂપિયા બોલ ભાઈ, 100 100 રૂપિયા, 1 2 3 4 5 6 9 11 11 રૂપિયા, 111 11 રૂપિયા, 22
બસ એ ભાઈ, બસ બસ, એ ભાઈ એક વાર નાખી જો. 22 થઈ ગયા.
સારું છે ફરક.
કેવી કરી નાખો તમને ના કે હી પણ
24 24
હા, કે નાખે નાખો.
તો રાતે વાત થઈ ગઈ તો
ત્રણ વાર
124 રૂપિયા ભાઈ.
124 રૂપિયા ભાવ આવે.
124, 24 રૂપિયા, 124, 34 34 38 38 રૂપિયા, 138.
પેલા પૈસવી હે એક નાખો. હવે મારું કામ હવે બે બી ફોર વેચ્યો.
ત્રણ વાર પૂજા, 138.
138 રૂપિયા ભાવ આવે મિત્રો.
70 રૂપિયા, 170 70 રૂપિયા બોલભાઈ, 170 70 રૂપિયા બોલભાઈ, 170 70 રૂપિયા બોલભાઈ, 170 70 રૂપિયા, 170 71 71 રૂપિયા બોલભાઈ, 171 71 રૂપિયા બોલભાઈ, 171 72 73 74 75 76 રૂપિયા, 176 76 રૂપિયા, 176 76 રૂપિયા બોલભાઈ, 176.
આપી ગયો, આપી ગયો. ન્યા ન્યા બધું રાખો.
ત્રણ વાર પૂજા, 176.
176 રૂપિયા ભાવ આવે છે મિત્રો.
21 26 27 38 32 35 36 40 42 43 44 48 50 52 56 56 58 59 60 60 રૂપિયા, 160 60 રૂપિયા બોલભાઈ, 160 1 5 205 5 રૂપિયા, 105 5 રૂપિયા બોલભાઈ, 105 65 66.
એવું તમે જાવા ગયો ને હવે ને લેવું તો નોકર ના કરો. એને લેવા ગયો ભાઈ, લેવા ગયો ને.
ત્રણ વાર મહેશ, 166.
166 ભાવ આવ્યો છે મિત્રો.
200 રૂપિયા 135, 35 રૂપિયા બોલભાઈ, 135 35 રૂપિયા બોલભાઈ, 135 35 રૂપિયા, 100, હા, 35 મારા, 35 રૂપિયા, 135 35 રૂપિયા બોલભાઈ, 135 36 38 39
એ 25 કે તમે 35 5 નથી નથી, 31 કરવાનું, 35 નહીં, 31 36 એ ભાઈ એક વાર આવે. હાલો હાલો, કઈ વાંધો નથી. 40 કરો હાલો, પટેલ કોરું છે એમ. આ 42 કરો, પટેલ ઓનિયન નું છે બોલવું.
44 44 49 કરી નાખું છું.
45. 21 છે, 21.
49. ત્રણ વાર પૂજા, 149.
149. 149 રૂપિયા ભાવ આવ્યો.
રૂપિયા 240 ત્રણ વાર.
240 ઉધડા એક ઠેલીના. 182 રૂપિયા ભાવ આવે છે મિત્રો.
મિત્રો, સારો ભાવ ગયો છે 257 રૂપિયા.
40, 41, 42, 44, 48, 48, 49, 52, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 64, 64 બોલો, 64, 65, 66, 67, 67 રૂપિયા, 1 68, 68, 69, 70, 71, 72, 73, 73, 73 રૂપિયા. ત્રણ વાર ઇન્ડિયન.
173 રૂપિયા ભાવ આવ્યો.
હાલો, હા, હાલો, આને આપો ડિમાન્ડ. 150, 150 રૂપિયા, 150, 52, 54, 55, 56, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 68, 69, 69, 69 રૂપિયા. ત્રણ વાર નેચરલ એગ્રો. હાલો,
169 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
55, 55, 155 રૂપિયા, 56, 56, 60, 61, 62, 65, 65 રૂપિયા, 100, 66, 67, 68, 69, 72, 73, 73 રૂપિયા, 173 બોલો, 173, 174, 75, 75 રૂપિયા, 76, 78, 78, 79, 78 રૂપિયા, 181, 81 રૂપિયા, 182, 85, 86, 90, 190 બોલો, 90, 91, 191.
ઇન્ડિયનમાં જો એ ચાલુ કરે તો સારું. 75, 78.
191 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
150, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 9, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 78, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 89, 90, 89, 89 રૂપિયા બોલું ભાઈ, 89, 89, 90, 90 રૂપિયા બોલું ભાઈ, 90, 91, 200, 201, 200, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા 208, 9, 10, 11, 12, 13, 14, 12, 12 રૂપિયા 12 ને બોલો 213, 14, 15, 16, 17, 18, 19, 19, 219 રૂપિયા, 20, 20 રૂપિયા, 220 રૂપિયા, 20, 20, 21, 21, 21 ને ત્રણ વાર 221.
જોઈ લેવા દેજે જીગર જીગર.
221 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
પણ કતારામાં નહીં નાખવા ખાય ખાય. હાલો હાલો ભાઈ, હાલો, ખોલો માલ એકદમ.
125, 25 રૂપિયા બોલું, 225 રૂપિયા, 25, 25, 25, 1 2 26, 88 રૂપિયા, 25, 50, 48, 48 રૂપિયા, 148, 48, 48 ને
અરે સારું છે, સારું છે, બોલે બોલે છે.
48.
હા હા, તું કાલે આવજે પાછો મારી પાસે, કરી દે. હા,
148 રૂપિયા ભાવ ગયો છે મિત્રો, જોઈ શકો છો.
51 રૂપિયા બોલું, 51 રૂપિયા, 51, 51, 52, 53, 54,
56 57 58 60 62 65 67 70 72 73 ને 176 ભાઈ કોઈ 73 73 74 75 75 રૂપિયા 75 ત્રણ વાર અક્ષરા. હાલો આગળ.
175 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
150 50 રૂપિયા 150 બોલો. 51 52 55 60 61 72 65 68 68 રૂપિયા 168 બોલો. 70 70 રૂપિયા 170 બોલવું ભાઈ કોઈને.
સારું છે ભાઈ, પક્કા ભાઈ.
71 72 73 74 રૂપિયા 174
સારું છે,
75 76 77 78 78 રૂપિયા ત્રણ વાર અક્ષરા લાવો અક્ષરા.
સારું છે ભાઈ.
178 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
65 તો નીકળી જવાય. 63 64 65 66 67 68 69 70 71 72 72 રૂપિયા 172 બોલો. 172 હે 73 74 75 175 ત્રણ વાર. આ લખી લેવું તમારે.
175 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
175 175 રૂપિયા 75 76 78 78 80 51 85 85 રૂપિયા 85 બોલો. 86 86 186 રૂપિયા 87 88 89 90 91 92 93 93 રૂપિયા 193 બોલો. 93 193 બોલો.
સારું છે કનુભાઈ.
193 93 રૂપિયા ત્રણ વાર મોરારી.
193 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
81 રૂપિયા 181 82 83 ચોરા 85 86 89 89 રૂપિયા 89 બોલો. 189 90 201 201 201 રૂપિયા એક બોલો.
વાહ સંડી વાહ. હાલો કાળુભાઈ.
2 3 4 5 6 7 8 9 10 11 12 13 13 રૂપિયા 213 બોલો. 13 14 16 રૂપિયા 217 18 19 20 21 22 23 24 25 6 25 રૂપિયા 225 બોલો. 225 ત્રણ વાર નાખી.
225 રૂપિયા ભાવ ગયો છે મિત્રો, સારો ભાવ ગયો છે.
આ 35.
180 બોલો.
35 થેલી છે મિત્રો.
80
ગોળા.
180 રૂપિયા 80 બોલવું ભાઈ કોઈને. 181 82 85 86 90 92 95 99 99 રૂપિયા 199 બોલો. 199 199 રૂપિયા ત્રણ વાર બારી. હાલો ભાઈ.
199 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ભારે કરી.
203 મૂકો.
એ ભાઈ પાછળથી એક લઈ લ્યો તો.
હું છું સાહેબ?
203 223
તેવી તેવી. આ ફોન આ કરા થોડી વાહ જોવો તો બાપા. મીડિયા વાળા થોડું કીધું આ.
223 રૂપિયા 23 બોલવું ભાઈ કોઈને. 223 223
ત્યાં કેમ જાવું ચાલુ કરે?
હાલો ખવાથી
223 24 25 26 27 28 29 30 31 32 33 34 35 35 રૂપિયા 235 બોલો.
25.
235
સાહેબ એક મિનિટ આ જોઈ લે. બધો બધો એક ધારો સુપર છે.
235 ભાઈ કોઈને બોલો. 200 પાંત્રીસ, 35 રૂપિયા,
જોજો ને સાહેબ, અમારે
235 બોલવો, 35, 36,
37 છે. હાલો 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 જબરું.
37, 239, 40, 40 રૂપિયા, 240, ત્રણ વાર જીતેન્દ્ર.
240 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સુપર કટિંગ.
હું તો લેવા વાળો છું.
નહીં, નથી આવ્યો હો ભાઈ. ઇન્ડિયન વાળા પંકજભાઈ છે, એ બે પાંચ વખત લીધા,
181 રૂપિયા, 81 બોલવું, 82, 82 રૂપિયા, 182, 82, 83, 89, 90, 91, 92, 92, 93 રૂપિયા, 93, 94, 95, 96, 97, 98, 98 રૂપિયા, 198 બોલવું ભાઈ.
બે ત્રણ બક્કલ લીધા એને. માલ તો જો.
201, 1 રૂપિયો, 201 બોલો, 201, 2, 2, 3, 3 થઈ ગયા ભાઈ. 203 બોલવું ભાઈ કોઈને? 203, 4, 5, 205, 205 બોલો, 6, 7, 8, 8, 9, 209 બોલવું ભાઈ કોઈને? ત્રણ વાર નાશે.
209 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
50, 50 રૂપિયા, 150 બોલવું ભાઈ કોઈને? 150, 150 રૂપિયા, એક, બે, અઢી વાર, 51, 52, 53, 54, 55, 56, 60, 61, 62, 65, 68, 69, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 82 રૂપિયા, ત્રણ વાર અક્ષરા.
બરોબર, સુપર માલ છે.
182 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.